તમે જે પણ બબલ્સની શ્રદ્ધા રાખી, ગુરુની રાખી શ્રદ્ધા યા સંપ્રદાયને, તમે XY સંપ્રદાયને માન્યો, હે, તો એ સંપ્રદાયનો એક બબલ છે. શું હે? સંપ્રદાયનો એક બબલ છે. તમારું મૃત્યુ પછી તમારો જે ચેતના છે એનો એક વખત એ બબલ્સમાં મુલાકાત લેવા જાય. શું મુલાકાત લેવા જાય? અને એ વખતે જો તમે જરાક ચૂકી ગયા અને ઇમોશન્સમાં આવી ગયા તો હલવાના એમાં. અને પછી એમ થયું કે મારે આ બબલ્સ આપણા કામનું નથી, હે, એટલે આપણે તો બીજા બબલ્સમાં જવું હતું, આમાં મજા નથી, તો શું કરવાનું? પછી ઓલો બાપો સહી કરે તો અહીંયા અવાય, એમને ના અવાય. બબલ્સ કેને કહેવાય?
પરમિશન
પરમિશન લેવી પડે ઓલા મેન હેડની.
વળી બીજા વિઝા કપાવવા પડે.
પૃથ્વી ઉપર અમારી વાતો ફોલો કરીને તું સુખી છો તો તારું ઘર હાલ્યું હતું, અને હવે અહીંયા પાછું ક્યાં રહો એમ? લાવ બિલ પાછું લાવ. કેટલી એનર્જી તાર ધંધો હાકલવાળું કરી વાપરી હતી. લેવા અને દેવાના હિસાબ સિવાય બ્રહ્માંડમાં કાંઈ જ નથી. લેવું અને દેવું બધા જ એનર્જીના ફોર્મમાં હે, યાદ રાખજો, બધું જ એનર્જીના ફોર્મમાં હે. એટલે જાગવું હોય ને, જાગવું હોય તો મફતનું લેવાની કોશિશ નહીં કરવાની, યાદ રાખજો, મોટા બિલ આવશે. શું હે? અને જે કોન્સેપ્ટ કરે ને કે મફતનું, એ એક માયાના ચક્ર ચાલી અને તમારો યુઝ કરવા માટેનો કોન્સેપ્ટ હે. મફત કાંઈ મળતું નથી, યાદ રાખજો. શું હે? બાપો ખણી હશે બબલમાં પૂરી મૂકશે, ખબર નહીં પડે. હલવાઈ ગયા. અને ત્યાં તો હજારો વર્ષનું આયુષ્ય છે, નીકળો ક્યાં છે બારે?
એમની તો ભાઈ શ્રી, હવે હમણાં અહીંયા આપને ખબર પડી કે આપણે આવું આગળ આવું આવા જગ્યાએ જઈને આયા, તે દી જ્યાં ગયા હતા તે દી ઈ ભાવ હતો કે ત્યાં જવું હોય. ને હવે આપણે આપણી એજન્ડા પ્રમાણે કે મેં નક્કી કર્યું હમણાં કે ના, મને હવે એમાં નથી જવું, એમાં ચોપડી. તો હવે જે મારું મૃત્યુ આવે તો આ પાછળનું જે મેં નવું જનરેટ કર્યું એના હિસાબે મારે એ બબલમાં જવું પડે કે એમાં જવું જ પડે?
તમારી એની ઇન્ટેન્સિટી કેટલી હાઈ મગજમાં હે એ પ્રમાણે ઘટના ઘટિત થાય. શું તમે અમારી વાત તો સાંભળી, એનો નિરોસમાં જીવતો પડ્યો હોય, હે, એ નિરોસ તમને એકવાર ખણી જાય એમાં.
દાદા ભગવાનમાં એમ કે મહાવિદેહ ક્ષેત્ર છે, એમાં જાઓ.
નહીં, ખોટું નથી, એ રાઈટ છે, પણ મારે ત્યાં નથી જવું તો નથી ખપતું, નથી જવું તો શું કરવાનું?
મારે નથી જવું.
લે, ભલે ત્યાં ભગવાન હે ને બધા બેઠા હે, પણ અમારે ત્યાં જવું નથી. શું હે? મારી મોજે ભાઈ, તો રસ્તો શું હે? તો સૌથી પહેલું હે એક એવું જ્ઞાન તમારી પાસે અલ્ટિમેટ નોલેજ હોવું જોઈએ કે યુનિવર્સલ ક્રિએશન, બ્રહ્માંડનું સર્જન કેમ થયું અને આપણે અહીંયા કોણ છીએ, શા માટે છીએ, શું કરવાનું છે. આ પહેલું જાણ્યા પછી નક્કી કરાય કે કયા ગુરુના પગ ધોવા. પહેલું કરવાનું બાકી રહી ગયું. જે પહેલું કરવાનું હતું એ બાકી રહી ગયું અને વિધિપૂર્વક તમારા કને એ બાકી રખવામાં આવ્યો હે. શું હે? બાકી રખવામાં આવ્યો હે. એ પણ એક યુનિવર્સલ ડિઝાઇન હે. શું હે? ઓકે. અને હવે તમને કહીએ તમે શું થઈ ગયા? શું હે? <coughs> થાય શું કામ? કારણ કે એ બબલ્સ, જે પૃથ્વી ઉપર જે બબલ્સ છે એનું આયુષ્ય પૂરું થાય. બબલ્સ ચેન્જ થનારું, બબલ્સ ચેન્જ થનારું હે. શું હે? બબલ્સ. ખેતરમાં ભૂતળી વાવી હતી અને વડ પડી ગયો અને હવે શિયાળુ પાકમાં ઘઉં વાવવા હે. ભૂતળી ઉખડાઈ ગઈ હે ને, જે એ ઉખડી પછી ખેતર ખેડાશે અને પછી ઘઉં વવાશે. એ જે ભૂતળી ઉખડવાની પ્રક્રિયા પૃથ્વી ઉપર શરૂ થઈ ગઈ છે. એટલે જેટલા દાણાને છૂટવું છૂટવું હોય, જે જમીનમાં રહી ગયા એ પાછા ફૂટી નીકળશે. શું હે? આ કહેવામાં એટલે કે તમે એમ ન કહો કે અમને કોઈ ખબર નહોતી, એટલે ખબર પાડવામાં આવી રહી છે કે ભૂતળી ઉખડાશે, જેને નીકળવું હોય, હલરમાં પડવું હોય, નીકળીને ભાગી જાય. જો દાણો રહી ગયો તો પાછો અહીંયા જ ઉગવું પડશે. એટલે લોટરી લાગેલી છે. આને કહેવાય સેલ. આને કહેવાય સેલ. તમને એની ખબર હોય કે તમને એની ખબર ન હોય, તમને એ બધું જ કહેવામાં આવી રહ્યું છે. તમે નક્કી કરજો કે આપણે શું કરવાનું. એટલે એક જ રસ્તો હોય. આ તો તમને જાણકારી આપી રહ્યા, બાકી બધી લેફ મૂકી કરી અને જાગવાનું શરૂ કરો. હખર અને આપણાના લિસ્ટ ફગાવી કરી અને અત્યારે મારે શું કરવાનું છે એ કરો અને એમાં હોશ રાખો. ઇન શોર્ટ, એક્શન એટલી જ કરવાની છે. શું? અને એ કરતી વખતે દિમાગમાં સારું અને ખરાબ એવા બે ભાગ પડવા જોઈએ નહીં. ભાગ ખાલી એ પડવા જોઈએ યોગ્ય અને કે આ કરવું અત્યારે મારા માટે યોગ્ય હે કે નથી, આટલું જ ધ્યાન રાખવાનું. બાકી બધાને તોતા કરો ગા અને જેટલું સાંભળ્યું બધું ભૂલી જાઓ. શું? આપણે એમ થાય કે હજી એક ફેક્ટરી ઊભી કરવી તો હવે કરી જ નાખવી. શું હે? મુક્તિ મુક્તિ પછી જોઈ લેશું, પણ ફેક્ટરી પેલી ઊભી કરશું ત્યાં મને હક આવનારું નથી, તો પેલી કરી જ નાખો, પ્રોગ્રામ પૂરો કરો, બસ. કોને શું હે? આ હે બસ. ટોન હોવો જોઈએ, એમાં ભય ન હોવો જોઈએ. રાવણને એમ કીધું બધાએ કે સીતાને પાછી આપી દે, હું ભગવાન નામ એમ તેમે. શું પાછી આપી? શું કામ? શું કામ ના આપી?
રાવણ જો સીતાને પાછી આપે તો બીજું એ શું સાબિત થાય? કાયર નહીં, રાવણ ભૂલ કરી. રાવણ કોઈ ભૂલ કરે જ નહીં. થૂકેલું ચાટવાની વાત આવી તો મતલબ એ ને કે ભૂલ કરીએ, પણ રાવણ કોઈ ભૂલ કરતો હશે? રાવણ કોઈ ભૂલ ન કરે એમ. સીતાને પાછી આપવાથી સાબિત થયું કે રાવણ મૂર્ખો હે અને ભૂલ કરેલો એમ. અને જો રાવણ ભૂલ કરતો હોય તો મારી આબરૂનો શું એમ? માથું ઉતરી જાય, પણ રાવણ ભૂલ ન કરે એમ. શું? એના બબલ્સ બને. એ રાવણ દાદા ભગવાન કહે કે એ તીર્થંકર થઈને આવનારા હે. શું હે? તો આપણે તો વારો એનો આવ્યો, આપણો વારો કાનો આવ્યો? સમજે કે ને વાતમાં? આ હે શું? આપણે હકર થવા ગયા, એ રાવણ બની ગયો, તો એનો નંબર લાગનારો, આપણો નંબર કેટલી લાગનારો? ભગવાન હજી રાવણ થવું પડશે આપણે. છેલ્લે બાકી બધા મરી ગયા ને બાપો રહ્યો એકલો રાવણ. અને યુદ્ધમાં ગયો તો ઓલી મંદોદરી કહી કે ભાઈ, હવે તમને હજી ખબર નથી પડતી કે આ બધું સાફ થઈ ગયું હે, હવે તમે જ એકલા વધી આવો અહીંયા કને. હે, રાવણ શું કરે ખબર? કે તે છેલ્લું ચેપ્ટર આવ્યું શું? હે, હું આ ચેપ્ટર છેલ્લું હે, સ્ક્રિપ્ટ મેં લખી હતી. હે? અને વિજય મારો છે કે વિજય મારો છે કે, હે, the end થનારો, પિક્ચર પૂરું થનારું હે, મારો જ વિજય થનારો હે. જો રામ મરશે ને જો, તો હું તો ભગવાન હોઉં જ. શું હે? સાબિત થઈ જશે, સાબિત થઈ જશે. અને જો રામ હું મરી જઈશ અને એ ભગવાન હે, તો મારી ગેમમાં પણ એને આવવું તો પડ્યું ને. મેં એને મજબૂર કર્યો મારી ગેમમાં આવવા માટે. શું હે? ખ્યાલ આવ્યો? તો જીત તો મારી છે. તો આપે છે ને હકર સમાને આપણે ભૂત સવાર થયા, ગેમ જ છે, રમતા નથી આવડતું. શું હે? એ કીડી મરી તો બીક લાગશે, પણ પાપ તો નહીં પડે ને. એટલે ભાઈ મરી ગઈ, યુનિવર્સલ નિયમ હે, ઈ કીડી હાલે રહી નીચે તો પગમાં આવી ગઈ ને મરી ગઈ ને મરી ગઈ. આપણા માથે કોકનો પગ આવશે, આપે મરી ગયો શું? ભય શેનો હોય? આપણા અમુક અમુક ધર્મોએ આપણી પથારી ફેરવીને આપણે હારા ભયભીત કરી નાખ્યા. શું હે? હે, એવી એવી બીકું ગાળી દીધી છે ને, શું કામ ખબર? કે તમારો બધાનો બેબી સોલની ઉર્જાને વાપરી શકાય. કેવી રીતે? ધારો કે તમે બેબી સોલ હો, તમારે ઉર્જા બોળી હોય, બેબી સોલ ઉર્જા ઘણી હોય. હવે હું તમને કાંક એવું ગતકડું કરું કે જો તમે આમ કરો ને, જઈ મંત્ર બોલવો તો આમ જ બોલવાનું, જરાક જો મંત્રમાં ફેર થશે તો પછી મજા નહીં આવે, તો પાપ પડશે. હવે તમને એક ભય લાગ્યો કે ક્યાં ખોટું ન બોલાઈ જાય, મંત્રનો ઉચ્ચાર એકનો બીજો નથી. તમારી અંદર જેવો ભય ક્રિએટ થયો, ઉર્જા લીક થઈ, એ લીક થયેલી ઉર્જા મારા કન પહોંચી આવે. આવા કેટલા ઠીકડા ઘાલ્યા આપણામાં બધે લોકોએ.
બાપાની ખીર કરતે કરતે માથે ઉડવું, જાત જાતના ગતકડાઓથી વાયરસ ઠોકી ઠોકીને ચેતનામાં એક ભય ઉત્પન્ન કર્યો છે. અને જ્યારે જ્યારે આપણે આપણી ઉપર ડાઉટ જાય અને જ્યારે ભય થાય ત્યારે આપણી જીવન શક્તિ લીક થાય રહી અને એ જીવન શક્તિને ઉ ડાઘિયા કૂતરા ખેંચી રહ્યા છે. અને આપણે એ બેબી સોલમાં જ હાલ્યા રાખી રહ્યા, આપણી ઉર્જા યંગ સોલમાં કન્વર્ટ થતી નથી. સમજી ગઈ વાત? અને ગુનેગાર કોઈ હે જ નહીં, કારણ કે બધા પોત સહી કરીને આયા હે.
તમે એકવાર જો બી ગયા, ભયભીત થઈ ગયા, તો તમારું પાછું ધક્કો ઊંધો વાગવાનો ચાલુ થઈ જાય.
જેટલી સેકન્ડ તમે ભયભીત થયા એટલી સેકન્ડ તમારી ઉર્જા લીક થઈ. બસ, ઇન શોર્ટ આટલું છે.
ડાઉટ અને ભય.
ડાઉટ હતો ભાઈ, તમારી ઉપર ડાઉટ આવ્યો. તમે બહાર નીકળ્યા અને હામો સિંહ આવ્યો અને સિંહ ભાળીને તમને 2 સેકન્ડ ભય લાગ્યો. એ જે 2 સેકન્ડ ભય લાગ્યો ને જે કંપારી આવી ને એ કંપારીમાં ઉર્જા લીક થાય. શું સમજાઈ ગઈ વાત? બસ આ હે.
ઉર્જા બીજા ખેંચી લે.
ખેંચી જાય.
ભય અને ડાઉટ.
ભય ને ડાઉટ, શંકા.
ડબલ માઇન્ડ જો થયું કે આમ કરીશ તો શું થશે?
તે ઉર્જા હે ને આમ વેરાયા રાખે, મગજમાંથી લીક થયા રાખે.
બીક ના લાગે તો?
તો કઈ નથી, કાંઈ નથી.
જીવનનો થાક એનો લાગે, આપણી ઉર્જા.
ઈ થાકે, બીજો થાક ઈ થાકે ને, થાક બીજો કયું હોય? <laughs> થાકી છે.
બધું કરીને પછી કાંઈ રહેતું જ નથી.
<laughs> થાકે છે બધું.
ઉર્જા હૃષ્ટ પુષ્ટ થાય.
થઈ ગયું. આપણે એક આમ.